વલસાડના યુવાનને ખેંચ આવતા હેલ્પ ફર્સ્ટ હોસ્પિટલમાં સારવાર બાદ પરિવારે કેમ આક્ષેપો કર્યા? વલસાડની ખાનગી હોસ્પિટલમાં યુવાનને ખેંચ આવતા ખસેડવામાં આવ્યો હતો. 21 વર્ષીય યુવક દીપેન રાજેશભાઈ પટેલ, રહેવાસી વલસાડ સુગર ફેક્ટરી પાસે, જેને અચાનક ખેંચ આવી જતા તેનું સારવાર દરમિયાન હેલ હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. તબીબે વધુ ડોઝ આપી દેતા યુવકનું મોત નીપજ્યું હોવાના પરિવારે આક્ષેપો કર્યા હતા. પરિવારે જણાવ્યું હતું કે રાત્રે માત્ર આસિસ્ટન્ટ ડોક્ટરો જ દર્દીઓને ટ્રીટમેન્ટ આપે છે. હેલ્પફર્સ્ટ હોસ્પિટલમાં સિનિયર ડોક્ટરના બદલે આસિસ્ટન્ટ ડોક્ટરે યુવકને ટ્રીટમેન્ટ આપતા યુવાનનું મોત નીપજ્યું હોવાનો પરિવારે આક્ષેપો કરી રોષ વ્યક્ત કર્યો હતો. હાલ યુવકને પીએમ અર્થે ખસેડવામાં આવતા મામલો ગરમાયો હતો, ત્યારે સમગ્ર ઘટના પીએમ કર્યા બાદ હકીકત બહાર આવશે.
મારું નામ પ્રિન્સ રાજેશભાઈ પટેલ છે. હું મૃત્યુ થયો ને એ ભાઈ મારા ભાઈ છે, પટેલ સગો ભાઈ છું મેં એનો. મારા ભાઈને છે ને રાતના આજની રાતના 12:30થી 1ના ગાળામાં અચાનક ખેંચ આવી ગયેલી હતી. ખેંચ આવીને થોડીક વોમિટ થઈ. વોમિટ થઈ પછી એને પેલું કાંડો ને એ કર્યું ને એ બધું કરીને એને સીધો કરી દીધો. અમે હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ ગયા પછી ત્યાં જઈને પેલું એનું પેલું ચાલુ કર્યું, બધું ટ્રીટમેન્ટ ચાલુ કરી. સુગર ફેક્ટરી પાસે આવેલી હિલ ફર્સ્ટ મલ્ટીપ્લાસ્ટિક હોસ્પિટલમાં લઈ ગયા અમે. ત્યાં જઈને પછી ત્યાં કાર્યવાહી ચાલુ કરી મારા ભાઈની. મારા ભાઈની 21 ઉંમર. ત્યાં જઈને મારા ભાઈને ઇન્જેક્શન આપ્યું. ઇન્જેક્શન એવી ડોઝનું આપ્યું કે થોડીક વાર આવી ગયું, પછી એના જ્યારે ધબકારા એના શ્વાસ બંધ થઈ ગયો અચાનક. મારા ભાઈને હેવી ડોઝનું ઇન્જેક્શન આપેલું છે, એના લીધે એવું એનું મૃત્યુ થયું છે. એના ઉપર કાર્યવાહી કરે અને અમારી અમને માંગ પૂરી કરે તેવું.
ધર્મેન્દ્ર કે પટેલ. ઘટનામાં એવું બન્યું કે અમારો એક કાકાનો છોકરો છે દીપેન રાજેશભાઈ પટેલ, તેને સાંજે એકાદ વાગે ઘરે ઉલટી થઈને થોડી ખેંચ આવી. પછી અમે તાત્કાલિક એને અમારા નજીકના હોસ્પિટલ હેલ્થ ફર્સ્ટ મલ્ટીસ્ટેટ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં બી એકદમ સારો જ હતો. પછી મલ્ટાના આસિસ્ટન્ટ ડૉક્ટર અને એક લેડી ડૉક્ટર હતા, તે લોકોએ એવું ઇન્જેક્શન માર્યું કે પછી અડધો કલાકના અંદર પછી એને કોઈ એવી ખેંચ આવી ગઈ કે એનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું છે. એટલે અમને એવો ડાઉટ છે કે હાઈ હાઈ ડોઝ ઇન્જેક્શન આપીને આ લોકોને આ મૃત્યુ થવાની ઘટના બની છે. અને હેલ્પ હોસ્પિટલમાં આ મને લાગે આ ધંધા બનાવી દીધા છે કે શીખવાનો, નવા ડૉક્ટરને શીખવવાનો ધંધો આપ્યો છે એવું લાગે છે મને. ને દર્દીઓને કોઈ સેવા સગવડ હમણાં મળતી નથી. કોઈ રાત્રે જાય ઇમરજન્સી હોસ્પિટલ તો એ લોકો જૂનો કોઈ સારો ડૉક્ટર રાખવું, જ્યારે નવ શીખ્યા ડૉક્ટર બધા છે કે આ માણસોને આ લોકો મૃત્યુનું કોઈ પડી નથી, ખાલી પૈસા પૈસા છાપવાનું અને ધંધા શીખવવાનું આ બની ગયું છે દવાખાનું, મલ્ટી હેલ્થ ફર્સ્ટ મંટેશ્વર હોસ્પિટલ. માંગ અમારી એ જ છે કે હવે પીએમ રિપોર્ટ અમે સિવિલ હોસ્પિટલમાં કરીએ છીએ, જોઈએ છે પીએમ રિપોર્ટમાં શું આવે છે, પછી એના પર કાયદેસર કાર્યવાહી કરશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.